25 જૂન 1975ના દિવસે દેશના વડાપ્રધાન ઇન્દિરા ગાંધી દ્વારા દેશમાં કટોકટી લદાઈ હતી. તે સમયે સામાજિક, રાજકીય, મીડિયા, વિદ્યાર્થીઓ અને સામાન્ય પ્રજા મુશ્કેલીમાં મુકાયા હતા. જે દિવસને ભાજપ દ્વારા સમગ્ર દેશમાં કાળા દિવસ તરીકે મનાવવામાં આવે છે, જેના અનુસંધાને આજે 25મી જૂનના રોજ ભારતીય જનતા પાર્ટી દાદરાનગર હવેલી અને દમણ દીવ પ્રદેશ દ્વારા સાંજે 5 વાગ્યે પ્રદેશ કાર્યાલય નાની દમણથી બસ સ્ટેન્ડ સુધી એક વિરોધ માર્ચ કાઢવામાં આવી હતી. આ રેલીમાં 25 જૂન 1975ના રોજ દેશમાં ઇમરજન્સી લગાવીને લોકતંત્ર અને દેશના સંવિધાનને તાળા લગાવી દેનાર કોંગ્રેસની ઇન્દિરા સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને વાતે વાતે સંવિધાનની દુહાઈ દેતી કોંગ્રેસના ચાલચરિત્ર અને દ્વિમુખી ચહેરા પર ટકોર કરી હતી. રેલીમાં થ્રેડી ભાજપ પ્રદેશ પ્રમુખ દીપેશ ટંડેલ, જિલ્લા અધ્યક્ષ અશ્વી દમણિયા, ઉપાધ્યક્ષ નવીન પટેલ, મહેશ અગારિયા, ભાજપ મહિલા મોરચાની ટીમ સહિત મોટી સંખ્યામાં ભાજપ કાર્યકર્તાઓ જોડાયા હતા.
इमरजेंसी लगने के बाद सभी के अधिकार छीन गए। जो भी हमारे नेता थे अपोजिशन पार्टी के, उन्होंने रातों रात जेल में डाल दिया गया। अमेंडमेंट 38, 39, 40, 41 और 42 रातों रात अमेंडमेंट किए गए। अभी बताते हैं, कांग्रेस पार्टी बताते हैं संविधान बचाओ, अगर भारतीय जनता पार्टी जीत जाएगी तो संविधान खत्म हो जाएगा देश से। मैं पूछना चाहता हूं कि 42 अमेंडमेंट क्या था? आप पढ़ो, 42 अमेंडमेंट ऐसा था कि रातों रात अमेंड किया था प्रेसिडेंशियल रूल लगा के। वो ऐसा था कि अगर पार्लियामेंट में एक एमपी भी अगर घोषित करे ना तो वो एक्ट बन जाता था। आज अपन देखते हैं कि आपको मेजोरिटी चाहिए और बिल पास होना चाहिए, फिर राज्यसभा में पास होना चाहिए। तभी ऐसा नहीं था, ऐसे अंधे कानून लगा दिए गए, जेल हो गई, किसी को भी अंदर डाल दिया। आपने देखा होगा सोनिया गांधी, इंदिरा गांधी का बेटा संजय गांधी, उन्होंने नसबंदी करा दी लोगों की और इतने जुल्म किए कि पूछने की बात ही नहीं। प्रेस मीडिया को आज़ादी नहीं दी छापने की। और ये जो आपातकालीन जो चली, इमरजेंसी चली, वो करीबन 21 महीने चली, 70 तक चली। तो इतना इतना बुरा हाल था, संविधान की धज्जियां उड़ाई दी गई थी। आज हम वो दिन याद करते और भारतीय जनता पार्टी ये भारत का काला दिन आज रैली निकाल के दमन में और पूरे देश में ये रैली निकाल के सिद्ध कराना चाहते हैं, अगर संविधान के खिलाफ है तो सिर्फ कांग्रेस पार्टी है और संविधान बचा है तो भारतीय जनता पार्टी के हिसाब से होता है।
વલસાડ LCBએ પારડીના બગવાડા ટોલનાકા પાસેથી ધાડપાડુ ગેંગના 6 શખ્સોને ઝડપ્યા. વલસાડ LCBની ટીમ જિલ્લામાં વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન વલસાડ LCBની ટીમને મળેલી બાતમીના આધારે એક શંકાસ્પદ કારને બગવાડા ટોલનાકા પાસે શંકાસ્પદ રીતે મુવમેન્ટ કરતી હોવાની બાતમી મળી હતી. વલસાડ LCBની ટીમને મળેલી બાતમીના આધારે શંકાસ્પદ કારને અટકાવી તેમાં બેસેલા ઈસમોને ચેક કરતા ધાડ અને લૂંટના ગુનામાં ઉપયોગમાં આવતા સાધનો આરોપીઓ પાસેથી મળી આવ્યા હતા. વધુ પૂછપરછ કરતા 6 આરોપીઓએ આંતરરાજ્ય વિસ્તારમાં અલગ અલગ જિલ્લાઓમાં લૂંટ, ઘરફોડ ચોરી, ધાડ જેવા ગંભીર ગુનાઓની સંડોવણી હોવાનું જણાવ્યું હતું. વલસાડ LCBની ટીમે આંતરરાજ્ય વિસ્તારમાં ઘરફોડ, ધાડ અને લૂંટ જેવા ગંભીર ગુનાઓ આચરતી ગેંગના 6 આરોપીઓને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. સાથે જ પારડી વિસ્તારમાં આ ગેંગ દ્વારા કોઈ ઘટનાને અંજામ આપે તે પહેલા આરોપીઓની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. વલસાડ SP doctor Karanraj વાઘેલાએ જિલ્લા LCBની ટીમને જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અંકુશમાં લાવવા કાર્યવાહી કરવા માટે સૂચના આપી હતી. જે સૂચનાના આધારે વલસાડ LCB PI ઉત્સવ બારોટના નેતૃત્વમાં જિલ્લાના વિવિધ વિસ્તારોમાં LCBની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી. જે દરમિયાન મળેલી બાતમીના આધારે એક car number RJ 36 CB 2537 શંકાસ્પદ રીતે બગવાડા ટોલનાકા પાસે વિવિધ વિસ્તારોમાં મૂવમેન્ટ કરી રહી હોવાને બાતમીના આધારે વલસાડ LCBની ટીમને આ પ્રકારની માહિતી મળી હતી. મળેલી બાતમીના આધારે વલસાડ LCBની ટીમે તાત્કાલિક બગવાડા ટોલનાકા પાસે પહોંચી શંકાસ્પદ કારની શોધખોળ હાથ ધરી હતી. જે દરમિયાન વલસાડ LCBની ટીમને શંકાસ્પદ કાર મળી આવતા કારમાં બેસેલા કુલ 6 ઈસમોની પ્રાથમિક પૂછપરછ કરી અને કારમાં ચેકિંગ પણ કર્યું હતું. વલસાડ LCBની ટીમના ચેકિંગમાં કારમાંથી ધાડ, લૂંટ અને ઘરફોડ ચોરી જેવા ગંભીર ગુનાઓમાં ઉપયોગમાં આવતા હથિયારો મળી આવ્યા હતા. વલસાડ LCBની ટીમે શંકાસ્પદ આરોપીઓની પ્રાથમિક પૂછપરછ કરતા આરોપીઓ આંતરરાજ્ય ધાડ, લૂંટ અને ઘરફોડ ચોરી આચરતી ગેંગના સભ્યો હોવાનું જણાવ્યું હતું. આરોપીઓએ વલસાડ જિલ્લાના સિટી પોલીસ મથક હદ વિસ્તારમાં થોડા દિવસ પહેલા એક વિસ્તારમાં ધાડ પાડવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હોવાની કબૂલાત પણ કરી હતી. સાથે જ બનાસકાંઠા, સુરેન્દ્રનગર, રાજસ્થાન સહિત અનેક વિસ્તારોમાં ધાડ, લૂંટ અને ઘરફોડ ચોરી જેવા ગુનાઓ આચર્યા હોવાની કબૂલાત કરી હતી. વલસાડ LCBની ટીમે 6 આરોપીઓની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. પારડી પોલીસ મથકે લૂંટ અને ધાડનો પ્રયાસની ફરિયાદ નોંધીને આગળની તપાસ પારડી પોલીસને સોંપી છે.
દિનેશ, ગોવિંદ અને મુકેશ આ ત્રણે ત્રણનો ખૂબ જ મોટો ગુનાહિત ઇતિહાસ છે. દિનેશ ગત વર્ષે 2022માં જ મર્ડર કેસમાં 13 વર્ષની સજા કાપીને છૂટેલો છે. એની વિરુદ્ધમાં 3 જેટલા મર્ડરના ગુનાઓ છે અને સાથે સાથે અસંખ્ય ઘરફોડ ચોરીઓ અને લૂંટના 10થી વધુ ગુનાઓ છે. એ જ રીતે ગોવિંદ ઉપર પણ 7થી 8 જેટલા ઘરફોડ અને લૂંટના ગુનાઓ છે અને એ જ રીતે મુકેશ ઉપર પણ અસંખ્ય વાહન ચોરીના, એના પૂછપરછ પ્રમાણે 40 જેટલી વાહન ચોરીમાં અગાઉ પકડાયેલો છે રાજસ્થાનમાં અને સાથે સાથે 7 જેટલી લૂંટ અને ઘરફોડમાં એ પકડાયેલો છે. દિનેશ, ગોવિંદ અને મુકેશે પ્લાન કરીને અન્ય 3 આરોપીને બોલાવીને આ લોકોએ અજમેરથી 20મી જૂનની આસપાસ એમને આ સફર શરૂઆત કરેલી હતી અને ગુજરાત રાજ્યના ગાંધીધામ જિલ્લા, સુરેન્દ્રનગર જિલ્લા, બનાસકાંઠાના પાલનપુર, એટલે ગાંધીધામ, સુરેન્દ્રનગર અને બનાસકાંઠા આ 3 જિલ્લાઓમાં ઘરફોડ ચોરાની કબૂલાત આપે છે. સાથે સાથે ત્યાંથી આગળ આવતા એમણે અન્ય જિલ્લાઓમાં પણ ઘરફોડ કરી હોવાની કબૂલાત આપે છે. હાલના તબક્કે જે આ લોકોની પૂછપરછ કરી એમાં આપણે પારડી પોલીસ સ્ટેશનમાં ધાડના પ્રયાસનો કલમ 399 મુજબનો ગુનો દાખલ કરેલો છે. આ આરોપીઓની પૂછપરછમાં હાલ ગાંધીધામ પોલીસ સ્ટેશનના ગાગોદર પોલીસ સ્ટેશનની ઘરફોડ ચોરીનો ગુનો, સાથે સાથે સુરેન્દ્રનગરનો દસાડા પોલીસ સ્ટેશનનો ઘરફોડ ચોરીનો ગુનો ડિટેક્ટ થાય છે. આ ઉપરાંત ગઈ 12મી 13મી જૂનની આસપાસ વલસાડ સિટીમાં એક એમણે જે પ્રયાસ કર્યો હતો ચોરીનો, એનો પણ ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. એમણે જે કબૂલાત આપી છે એ પ્રમાણે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર રાધનપુર હાઈવે ઉપર ગ્રામ્ય વિસ્તારમાં ઘરફોડ ચોરી કરેલી છે અને આ લોકોએ અહીંયા આવતા પહેલાં 15 દિવસ પહેલાં કર્ણાટક રાજ્યના બેંગ્લોર શહેરમાં ઘરફોડ ચોરી કરેલી છે અને એ જ રીતે બેંગ્લોરથી પાછા આવતી વખતે રાજસ્થાન જતી વખતે એમણે મધ્યપ્રદેશના રતલામમાં પણ ઘરફોડ ચોરી કરેલી છે. આ તમામ જિલ્લાના તમામ જે રાજ્યોના તમામ જિલ્લાઓમાં પણ અમારા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્યાં એમને માહિતી આપવામાં આવી છે આ ગેંગ બાબતે, જેથી કરીને એ લોકોના ત્યાં દાખલ થયેલા ગુનાઓ છે એ બાબતે એમણે આ આરોપીઓની પૂછપરછ કરી શકે. જે આ આરોપીઓ છે એ લોકોને ખ્યાલ છે કે સીસીટીવી કેમેરા તમામ જગ્યાએ લાગેલા છે, એમની ગાડીના નંબરનો પણ આપણે ઉપયોગ ચેક કરવા માટે ઉપયોગ થઈ શકે છે. એ ઉપરાંત મોબાઈલના પણ ટ્રેસ લોકો કરી શકે છે પોલીસ, અને એની સાથે સાથે એ લોકો જે પણ ટોલ ટેક્સ ક્રોસ કરે છે એની ઉપર જે ફાસ્ટેગ છે એના આધારે પણ ગાડીના નંબરની વિગતો મળી શકે છે. એટલે આ તમામ વસ્તુઓથી બચવા માટે મોટાભાગના કિસ્સાઓમાં એ લોકો જિલ્લાઓ મુવમેન્ટ કરવા માટે, રાજ્ય મુવમેન્ટ કરવા માટે ટોલ ટેક્સ અવોઇડ કરતા હતા અને જ્યાં એમને ટોલ ટેક્સ યુઝ કરવો પડે ત્યારે હરિયાણા પાસિંગ ગાડીના ફાસ્ટેગનો એમણે ઉપયોગ કરતા હતા. મોબાઈલમાં એ પકડાઈ ના જાય એના માટે એમણે એક ડોંગલ પણ ખરીદેલું હતું, જે એમની પાસેથી કબજે કરવામાં સફળતા મળી છે. એ ડોંગલનો ઉપયોગ એ લોકો એકબીજા સાથે વાતચીત કરવા માટે ઉપયોગ કરતા. કોઈપણ જિલ્લામાં એન્ટર થાય ઘરફોડ માટે ત્યારે એ લોકો પોતાના ફોનના સિમ કાર્ડ ઓફ કરીને એ ડોંગલ દ્વારા એકબીજા સાથે કનેક્ટ રહેતા હતા, એટલે ડોંગલનો ઉપયોગ કરતા હતા. એટલે આ રીતે એ લોકો પોલીસને થાપ આપવામાં થાપ આપવાની કોશિશ કરી રહ્યા હતા, પરંતુ એ લોકોને પકડી પાડવામાં વલસાડ જિલ્લાની ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે.
મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમ આજે વલસાડ જિલ્લાના વાપીમાં પહોંચી હતી. બાળક ચોરીના મામલે તપાસ કરી રહેલી મુંબઈ પોલીસની ટીમ વાપીના વૈશાલી ચાર રસ્તા પહોંચી હતી. બ્રિજ નીચે ફુગ્ગા વેચીને ગુજરાન ચલાવતી આ મહિલાની મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ધરપકડ કરી છે. બાળકોની તસ્કરી કરતી ગેંગના મામલે સમગ્ર દેશમાં તપાસ કરતી મુંબઈ પોલીસને વિશાખાપટ્ટનમથી એક બાળકી મળી આવી હતી. આ બાળકીના તાર વાપી સુધી જોડાયેલા હોવાનું પ્રાથમિક રીતે બહાર આવી રહ્યું છે. મુંબઈ પોલીસે વાપીમાંથી ધરપકડ કરાયેલ આ મહિલાએ પોતે પોતાની બાળકી વેચી હોવાનું હાલે રટણ કરી રહી છે. આ મહિલા પાસે 6 બાળકો પણ મળી આવ્યા છે. જો કે મુંબઈ પોલીસે આ મામલે બાળકી અને તેની માતાનું ડીએનએ ટેસ્ટ કરાવવામાં આવશે. મુંબઈ પોલીસને એ પણ શંકા છે કે આ મહિલાએ કોઈ અન્ય માતાનું બાળક ચોરીને વેચી દીધું છે. જો કે મહિલાની સઘન પૂછપરછ બાદ આ મામલો બહાર આવશે. હાલ તો વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનની મદદથી મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ નિધિમે આ મહિલાની ધરપકડ કરીને મુંબઈ રવાના થઈ ગઈ છે. પારડી નાના પોંઢા રોડ બાલદા ગામે બાઇક સવાર યુવકે કાબુ ગુમાવતા બાઇક ઝાડ સાથે અથડાતા ગંભીર ઈજાઓના કારણે યુવકનું મોત નીપજ્યું હતું. પારડીના કુંભારિયા ગામે મોટા ઘર ફળિયામાં રહેતા મયુર રાજેન્દ્રભાઈ કોળી પટેલ, ઉંમર વર્ષ 33, રવિવારે રાત્રે બાઇક નંબર DD 03 F 6909 પર સવાર થઈ નાના પોંઢા રોડ ઉપરથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે બાલદા પંચાયત ઓફિસ સામે રોડ પર અચાનક સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બાઇક રોડની બાજુમાં આવેલા ઝાડ સાથે અથડાઈ હતી, જેમાં મયુરને ગંભીર ઈજા થતાં સારવાર માટે પારડી કુરેશી હોસ્પિટલ લઈ જવાયો હતો, જ્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. પારડી પોલીસ મથકે આ બાબતે ફરિયાદ નોંધાતા પોલીસે મૃતદેહનો કબજો લઈ રેફરલ હોસ્પિટલમાં પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ઉમરગામ રોડ ઉપર આવેલ રેલવે ઓવરબ્રિજ પર લટકતા ટીવી કેબલો અને રેલવે ઓવરબ્રિજ નીચે લારીવાળાઓએ ખાણીપીણીની લારીઓ લગાવીને તેમજ કેટલાક અન્ય વાહન ચાલકોએ પોતાના વાહનો પાર્ક કરીને અતિક્રમણ કર્યું છે, જેના કારણે કોઈ મોટું જોખમ ઊભું થઈ શકે એમ છે. એ ધ્યાને રાખી ડીએફસીસીઆઈએલના અધિકારીએ સતર્કતા દાખવી આ અતિક્રમણ વહેલી તકે દૂર કરવા ઉમરગામ પોલીસમાં ફરિયાદ કરી છે. આ ફરિયાદના આધારે ગેરકાયદેસર ટીવી કેબલ પસાર કરનારા અને આરઓબી નીચે અતિક્રમણ કરનારાઓમાં ફફડાહટ ફેલાયો છે. ડીએફસીસીઆઈએલે RPF staff Valsad unit પણ ઉમરગામ રોડ રેલવે ઓવરબ્રિજનું તમામ નિરીક્ષણ કરી ગઈ હતી. હાલમાં ટીવી કેબલ ઓપરેટરોએ ક્રોસ ઓવર ટીવી કેબલ દૂર કરવા શરૂ કર્યા છે. ઓવરબ્રિજ નીચેના તમામ અતિક્રમણોને 3 દિવસની અંદર તેમના દ્વારા કરાયેલા અતિક્રમણને દૂર કરવા ચેતવણી પણ આપવામાં આવી હતી, જેને પગલે ઉમરગામ રોડ રેલવે ઓવરબ્રિજ નીચેના અતિક્રમણો શાકભાજી, ખાણીપીણી અને ફેરીવાળાઓએ પણ જગ્યા ખાલી કરવાનું શરૂ કર્યું છે. વલસાડ જિલ્લાની ભાજપ શાસિત ઉમરગામ નગરપાલિકાની સામાન્ય સભા પ્રમુખ મનીષ રાયની આગેવાનીમાં યોજાઈ હતી. કરોડો રૂપિયાના વિકાસના કામો અંગે ચર્ચા કરવામાં આવી હતી. વિરોધ પક્ષના એકમાત્ર સભ્યએ લાખો રૂપિયાના ચૂકવણાને લઈને ધારદાર દલીલ કરી હતી, તો વિકાસના કામો અંગે પક્ષપાત કરવામાં આવતો હોવાનો આક્ષેપ કર્યો હતો. ઉમરગામ પાલિકામાં ગત સમયે બ્લેકલિસ્ટ કરાયેલી એક એજન્સીના બિલ ચૂકવણાને લઈ ફરી મન પરિવર્તનની બાબત ચર્ચામાં આવી હતી. પાણીનો વેરો આગામી એપ્રિલ માસથી ડબલ કરી વધારવા માટે ચર્ચા કરવામાં આવી હતી. ઉમરગામ પાલિકાના વોર્ડમાં ભૂતિયા પાણીના કનેક્શન અને ગેરકાયદે બાંધકામો મામલે જવાબદાર કોણ હતું એવો પ્રશ્ન પણ ચર્ચામાં રહ્યો હતો. પાલિકાના ચીફ ઓફિસર દ્વારા 70% ગેરકાયદેસર બાંધકામો વર્ષોથી હોવાની ટકોર કરતા સભામાં સોપો પડી ગયો હતો.
લગભગ 10 કરોડના કામોનું આયોજન અત્યારે આ આજની સભામાં 10 કરોડ રૂપિયાનું આયોજન કરવાના છે અને અત્યાર સુધીમાં લગભગ 30 કરોડનું કામ અત્યારે ચાલી રહ્યું છે. એ તો પાર્ટ પાર્ટ પેમેન્ટ અપાય છે, જેટલું કામ ખેંચાય છે એ હિસાબે પેમેન્ટ અપાય છે. સફાઈ પાછળ આપણે દર મહિને લગભગ 12થી 14 લાખ રૂપિયાનો ખર્ચો કરીએ.
મંગળા ચોથ નિમિત્તે વલસાડના મોટા બજાર ગણપતિ મંદિરે ભક્તો દર્શનાર્થે ઉમટ્યા. વલસાડમાં મંગળવારે મંગળા ચોથ નિમિત્તે મોટા બજાર ગણપતિ મંદિરે વિઘ્નહર્તા ગણપતિ બાપાના દર્શનાર્થે મોટી સંખ્યામાં ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. પ્રથમ વહેલી સવારે મંદિરમાં ભગવાનના 108 શ્રી ગણપતિ અથર્વ શીર્ષના પાઠ સાથે અભિષેક કરવામાં આવ્યો હતો. ત્યારબાદ બાપાનો વિશેષ શણગારની સાથે નયનરમ્ય વાદ્ય અને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યા હતા. ત્યારબાદ બાપાની વિશેષ આરતી કરવામાં આવી હતી. આ દિવસે દર્શનાર્થે આવતા ભક્તો દ્વારા ભગવાનને દુર્વા, લાડુ, બદામ, કાજુ, પિસ્તા, ચોકલેટ તથા દુંદાળા દેવને અતિપ્રિય એવા મોદકનો પ્રસાદ ધરાવી તેમના આશીર્વાદ દીધા હતા. આજના આ ખાસ દિવસે ભક્તો દ્વારા તેમની મનોકામનાઓ પૂર્ણ થાય એ માટે મંદિરની 108 પ્રદક્ષિણા કરી બાપાને પ્રાર્થના કરતા પણ જોવા મળ્યા હતા. સમગ્ર દિવસ દરમિયાન મંદિરમાં ભક્તોની અવરજવર ચાલુ જ રહેતા વલસાડ પોલીસ વિભાગ દ્વારા પણ મુખ્ય રસ્તાને બંધ કરી ટ્રાફિક વ્યવસ્થા ન ખોરવાય એ પ્રમાણેનું આયોજન કરી પોલીસ પણ તૈનાત રહી હતી.